ને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. હજુ તો હું નાવાની બાકી છું, નાઈને પછી દીવાબત્તી કરવાની છે. તો એન સુધી બને રહ્યા અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, પૂરો પૂરો Video જોવો ભૂલતા નહીં, ઘંટડી નાન કરવા ભૂલતા નહીં દોસ્તો. ચાલો હું સવાર સવારનું બતાવી દઈશ તમને. જોઈ શકો છો સવાર સવારમાં આવું જોવા મળી રહ્યું છે દોસ્તો. ને ધીમાઈના પપ્પા તો વહેલા વહેલા ખાતર નાખવા ગયા છે. હજુ ધીમાઈના પપ્પા પાછા આવીને નાહી લેશે. તો દોસ્તો એન સુધી બને રહ્યા અમારા બ્લોગ વિડીયોમાં. ને હું બકરાને પણ બતાવી દઈશ દોસ્તો. તો બકરા બેહી રહ્યા છે, જોઈ શકો છો. મોટી બકરી બેઠી છે, નાની પણ બેઠી છે. તો આપણે હજુ રોટલા તો સવાર સવારમાં બનાવી નાખ્યા છે દોસ્તો બાજરીના, અને શાક પણ વહેલું વહેલું બનાવી નાખ્યું છે. તો પછી આપણે બકરાનું દૂધ કાઢીને પછી શાક પણ મૂકશું. તો એન સુધી બને રહી ગયા અમારા બ્લોગ વિડીયોમાં. તો સારો જલ્દી આપણે દીવાબત્તી કરી દઈશું નાહી ધોઈ. તો ફાઇનલી દોસ્તો નાહી ધોઈને દીવો કરી નાખ્યો છે, જોઈ શકો છો. દીવો પણ સવાર સવારના ભરી નાખ્યો છે ને સેવા પૂજા પણ થઈ જશે, જોઈ શકો છો. અંધારું અંધારું દેખાય છે, લાઇટ નથી દોસ્તો, એટલે જે દશામાં જોઈ શકો છો. આવી રીતે સેવા પૂજા કરી નાખી સવાર સવારની. તો ચાલો આ ચા આપણે સોલે મૂકેલી છે, તો જૈન ભાલશું. તો ફાઇનલી દોસ્તો સેવા પૂજા થઈ ગઈ છે અને અત્યારે હું ચા સોલે મૂકેલી છે. તો ચાલો હું બતાવી દઈશ તમને, એન સુધી બનાવી રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. ને રોટલા ને એવું બધું બનેલું છે, જોઈ શકો છો. ને ચા સોલે છે દોસ્તો, અંધારું અંધારું દેખાય, દેખાતું નથી. તો આપણે ફટાફટ ચા પી લઈશું, પછી ધીમા એના પપ્પા આવશે એટલે હું બતાવી દઈશ. એ તો વહેલા વહેલા ખાતર નાખવા જાય છે દોસ્તો. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો ચા પાણી કરી લીધા છે, ખાઈ પણ લીધું છે. તો અત્યારે પાછા આપણે જવાના છે નીંદવા, કપામાં નીંદવા માટે જવાના છે. તો ચાલો આપણે જલ્દી જઈશું. તો ધીમા એના પપ્પા ખાતર નાખે છે, હું એકલી જઈને નીંદી. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો ચાલો ધીમા એને બધાને તૈયાર કરી લીધા દોસ્તો. ધીમા એના પપ્પા ખાતર નાખાડે નાખે બતાવી દઈશ તમને, એન સુધી બને રહેજો. તો જોઈ શકો છો હજુ મોંમાં દાંતણ ને ખાતર નાખે છે ને આવી રીતે ખાતર નાખવાનું આવે છે દોસ્તો. જોઈ શકો છો આવી રીતે ખાતર નાખેલું છે કપાસમાં.
ફાઇનલી દોસ્તો, નીંદવા માટે આવી જઈશું ને આપણે આ મોટા મોટા દિવેલા દેખાય ને એ આપણે બધા લેવાના છે ને ધીમા અહીં આવે છે. તો અમારા બ્લોગ વિડીયોમાં એન સુધી બને રહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે જલ્દી નીંદશું. આવી રીતે દિવેલા ઉપાડવાના હોય છે ને બીજું ખડ નથી દોસ્તો, દિવેલા દિવેલા લેવાના છે એટલે દિવેલા દિવેલા આપણે લઈ લઈશું જલ્દી. ને આખું તો આગળ બધું નીંદવાનું બાકી છે. ધીમા તે લીલામાં લીલામાં ફરફર કરે છે.
એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાયનું એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે અને એક અમારી નવી એક ચેનલમાં પણ સ્વાગત છે. નવી ચેનલ છે, બહુ જૂની પણ નથી, આ જ સાલમાં બનાવેલી છે. તો તમારા સપોર્ટથી બસ આટલા પહોંચ્યા છીએ. બસ 150 સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. તો દોસ્તો, સવાર સવારનું વ્યૂ કંઈક મારી પાછળ તમે જોઈ શકતા હશો, કંઈક આવું જોવા મળી રહ્યું છે. થોડો થોડો પવન છે, થોડો થોડો તડકો છે, થોડું થોડું વાદળું છે, થોડું થોડું અંધારું છે અને થોડું થોડું અજવાળું છે, એવું બધું છે. તમે જોઈ શકો છો પાછળ, મારી પાછળ. અને ધીમા જોઈ શકો છો શું ખાય છે એ નથી ખબર. શું ખાય બેટા? તલહાકરી કેવી બનાવી મમ્મીએ? તલહાકરી બતાવજે. તલહાકરી કેવી બનાવી હે, બતાવ બેટા. દોસ્તો, સ્પેશિયલ ધીમાઈ માટે તલહાકરી બનાવી છે અને મેં તો બસ માતાજી ચડાવવાના છે તલ બાકી હજુ, એટલે બસ અત્યારે નહીં ખાઉં, પછી માતાજીએ ચડાવી અને પછી તલ હાકરી બનાવીશું, એ સ્પેશિયલિંગ તમને બતાવીશ. અને અત્યારે ધીમાઈ જોઈ શકો છો ટ્રેક્ટર ચલાવવાની તૈયારી કરે, શું કરે ખબર નહીં. લસણ સોલવું હોય ને તો એ ટ્રેક્ટર માથે ચડીને સોલવાનું, બરોબર? દોસ્તો, આવું બધું છે,
એલી ધીમા પડજી.
જોઈ શકો છો. આ ભાઈ જાતે તમારું તો શું બનાવવાનું છે?
ચાલો ટામેટા.
ટામેટા બનાવે છે, બરોબર. દોસ્તો, જોઈ શકો છો ખાતર નાખેલું છે આ કપાસમાં. એ અત્યારે થોડું થોડું જોવા મળી રહ્યું છે આપણને, કારણ કે લીલાના હવાના કારણે ખાતર ઓગળતું જાય છે ધીરે ધીરે ધીરે. તો દોસ્તો, આવી રીતના કોક કોક ગાંગડો આપણને જોવા મળી રહ્યો છે, કારણ કે મોટા દાણાનું હતું ખાતર ઉરિયા, એટલે આ જોવા મળે છે. નાના દાણાનું હોય તો અત્યારે પૂરું થઈ ગયું હોય. અને જોઈ શકો છો કંઈક આવી વાડીનો નજારો જોવા મળી રહ્યો છે. અને કપાસ હજુ થોડો નાનો છે એટલે આમ જોતો લીલકાતો નથી. અને આવી રીતના આ છોડવે નજીક આપણે કેમેરો કરીએ તાણે આપણને જોવા મળે છે. પવન થોડોક. તો ફાઇનલી દોસ્તો, અત્યારના વાગી રહ્યા છે 2 અને જોઈ શકો છો ધીમાઈ આવી છે. અમારા ઓયડી પાછળ ઝરણો છે, એટલે કે વોકરો ગુજરાતી ભાષામાં. તો કપડાં ધોવા માટે આવી છે ધીમાઈ, કુંડીમાં પાણી નથી એટલે.
તો દોસ્તો, આવી રીતના કેનાલનું પાણી આ હોકરામાં જઈ રહ્યું છે અત્યારે, મસ્ત ચાકા જેવું જોઈ શકો છો અહીંથી. અને ધીમા કપડાં ધોઈ રહી છે અને અમારી ઓયડી ત્યાં કણે છે, બાજુમાં જ છે. જેવી રીતના તમે જોઈ શકો છો, રસ્તો પણ બાજુમાં જ છે. તો દોસ્તો, અત્યારે કપડાં ધોવા માટે આવી છે ધીમાઈ, તો અમે બસ પુલ ઉપર ઊભા છીએ અને પુલ જ કહેવાય, પાઠું કે એમ તો દોસ્તો. તો આવી રીતના છે અને ધીમાઈને હું ઉપાડી રાખી છે, કારણ કે આ ઊભી રહેતી નથી એક ઠેકાણે. હે ઊભી નહીં રહેતી ને, હમણાં થોડું આ નીચે જોઈ શકો છો. આ તમે આને નીચે મૂકીશ એટલે તમે જોશો ને તમારી નજરો નજર. બાબાઈ, હવે ક્યાં કે બાજુ જવાનું નક્કી કરે? હા, કે બાજુ જવાનું નક્કી કરે? કે બાજુ? હા, તો બાઇક આવી, બાઇક આવી ફટાફટ. તો દોસ્તો, આ છે ને જોઈ શકો છો તમારી નજરો નજર આવી રીતના દોડ દોડ કરે છે, એટલે પકડી રાખવી પડે છે. અત્યારે હું મારી બીકે પાછી આવતી રહેશે. હું આને હે ને બહુ બીવરાવું હું. હઈ અહીંયા. તો દોસ્તો, આવી રીતના છે સમજણ અત્યારથી. એ અહીંયા આવ ને, અહીંયા આવ, અહીંયા આવ, ઊભી રહેજે. તો દોસ્તો, આ છે બહુ નખરા કરે છે અને અત્યારથી જ આ હેરાન કરે છે આટલું. તો ચલો આને ઉપાડી લઈશ, નકર આ તો છે ને જરાય હા નથી ખાતી. જોઈ શકો છો તમે નજરો નજર. તો એન સુધી બન્યા રહ્યો, હું આને ઉપાડી લઉં પહેલાં. તો આ છે લાટકી અમારી. તો એન સુધી બન્યા રહ્યો. ચલો ધીમા ક્યાં સુધીમાં ફટાફટ કપડાં ધોઈ લે, પછી આપણે ચા પાણી કરીશું. તો એન સુધી બન્યા રહો. એ નથી આવતી લાઈટ, કિકમ સડાવું ઇન્સ્ટામાં રીલ્સ. મારા દોસ્તો, કેવી રીતના સડાવું તમારા માટે સ્ટોરી, તો તમે જ કોમેન્ટ કરીને કહી દો, તો હું એ રીતના કરી લઉં. તો દોસ્તો, હું આવી ગયો છું ખેતરમાં ખડ લેવા માટે. જ વિડીયોને અહીં એન્ડ કરી દઈએ, કારણ કે મારે લેવું છે ખડ.
ઊભી રે ધીમો.
તો જય માતાજી, જય હિન્દ.